અંજારમાં આજે કમોસમી વરસાદ થયો હતો અને માવઠું થયું હતું. ખરા બપોરે ભારે વરસાદ થતા રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. ખેડૂતોએ જણાવ્યું હતું કે વરસાદ અને કમોસમી માવઠાના કારણે ખાસ કરીને ઊભા પાકને નુકસાન થશે તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી.
છેલ્લા 2 દિવસથી કચ્છના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. છેલ્લા 2 દિવસથી ધારે સવારના ભાગમાં અને બપોરના ભાગમાં ગરમી વર્તાઈ રહી છે અને રાત્રિના ઠંડુ વાતાવરણ જોવા મળ્યું છે. દરમિયાનમાં આજ સવારથી જ કચ્છના વાતાવરણમાં પલટો આવ્યો હતો. આકાશમાં ઘટાટોપ વાદળો જોવા મળ્યા હતા અને બપોરના 1 વાગ્યાની આસપાસ અંજાર, આદિપુર અને ગાંધીધામ વિસ્તારમાં કમોસમી વરસાદ સાથે માવઠું થયું હતું. જોકે બપોરના 2 વાગ્યાની આસપાસ ભારે વરસાદ પડ્યો હતો અંજારમાં અને રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. અંજારના ખેડૂતોએ આ માવઠા અંગે ચિંતાની લાગણી વ્યક્ત કરી હતી. કચ્છ આમતક દૈનિક અને ટીવી સાથેની વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે માવઠું અને કમોસમી વરસાદ થવાના કારણે ખાસ કરીને વાડી ખેતરમાં જે ઊભા પાક છે તેમને નુકસાન થશે તેવી પણ ભીતિ વ્યક્ત કરવામાં આવી હતી. સાથોસાથ હવામાન ખાતાએ પણ એમ પણ જણાવ્યું હતું કે બુધવારથી ફરી એક વખત ઠંડીનું મોજું જોવા મળશે અને જેના ભાગરૂપે આજે વાતાવરણમાં પલટો આવ્યો છે અને કમોસમી વરસાદ થયો છે. આમ ફરી એક વખત કચ્છવાસીઓને ઠંડીનું મોજું સહન કરવું પડશે તેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે.